એકસો ને એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી એંસી એકસો એંસી એકસો બાવીસ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી બાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા ત્યાસી ત્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી ને નેવ્યાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું એકાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ને દસ વાર રાજુ
હાલો ભાઈ, એકો સત્તર થેલી.
બસો ને પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ રૂપિયા પાંચ છ છ રૂપિયા છ છ રૂપિયા આઠ રૂપિયા છ અહીંયા કીધા છ રૂપિયા બસો છ છ રૂપિયા છ પાંચ બસો છ છ રૂપિયા છ છ રૂપિયા છ છ આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ રૂપિયા આઠ નવ નવ રૂપિયા બસો નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બાર બાર ને ત્યાં બાઈકો બસો બાર બાર ને ત્રણ વાર સમર્થ બસો ને બાર રૂપિયા આના કેટલા હતા ભાઈ? એકસો ને એંસી રૂપિયા એકસો ને સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર રૂપિયા. બોલો ભાઈ કોને એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને સિત્તેર એકસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર પહોંચાડી એકસો સિત્તેર રૂપિયા અને એકસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ
બસો ને સાડત્રીસ થેલી હોલ ઠેલી મોટો માલ હારે ભેગો.
પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા પહોંચાડી નવીના એકસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા સત્તાવન રૂપિયા સત્તાવન
બસો ને સાડત્રીસ થેલી હોલ ઠેલી હારે. બસો ને સાડત્રીસ હોલ ઠેલી મોટી હારે. ઉભા રહ્યો સાહેબ, આગું છે, ઘણું આગું છે.
કેટલા રેલા છે?
ત્રણસો પચીસ.
એકસો પાંચ દસ પાંચ આઠ છ છ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ
જો વારો આવ્યો એકસો છત્રીસ ને ચાલુ રાખજો. હા, આ બી છે ને નો હાલે, હું તમને ગેરંટી આપું, ભલે વાંધો નહીં, તમારા ગામનાને ફોન આપું, લ્યો એને કયો ચાલુ છે હરાજી. હાલો ભાઈ કમલાપુર એકસો ને છત્રીસ થેલા અને બીજા ત્રણસો વાય પડ્યા છે, જોતા હોય તો
એકસો છત્રીસ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ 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 ને ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ને અડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર ઓગણસિત્તેર તોડો ભાઈ લવજી ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા
આમાં ધ્યાન દો ને. ભાવેશભાઈ એક હરખું છે. સાહેબ ઉભા રહો, સાહેબ સારું છે, એક મિનિટ ઉભા રહો. અરે માલ મોટી સાઈઝ નો છે સાહેબ. સાહેબ ગમી જાય ને તો આગળ બીજા પાંચસો ત્રણસો રેલા દે, ત્રણસો એક છે, ત્રણસો એક આગળ છે.
કાંઈ વાંધો નહીં. એ તમ તારે ખોલી નાખશું તમે જો. બાપ દીકરા ઉપર પૂરો ભરોસો છે.
બસ ઈ ઈ ઈ ઈ ઈ જ સાચી કમાણી અમારી,
તરત મને કહે કે આમાં કાંઈ ન હોય. હા, ને તમે કહો ને કે આમાં ગેરંટી, એટલે અમે પછી બે વધારે જ મૂકી દીધી.
આમાં ગેરંટી તમ તારે બસ.
કે વાંધો લોજી બાપા એટલે ગમે એને પૂરું કરી દે હમણાં બોર્ડ. એટલે મજર ક્યાં આવી ગયો?
હા, અહીંયા જ હોય,
હેલો પટેલ સાહેબ.
હાલ હાલ હાલ.
આગળ ન જાય.
અરે તારી નજર બહુ તેજ છે હો, જો ભોગી ગયો ગમે હોય. અરે આપણને કે આવું તમારું કામ.
હાલો ભાઈ ગેરંટી માલ.
ત્રણ વાર ચાલ છાસઠ રૂપિયા અને એંશી રૂપિયા એંશી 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 રૂપિયા એંશી
એસી આપવાના પાકા આવે ભાઈ હાલો.
અરે કાંઈ ન ઘટે, ભૂપતભાઈ નું છે શિંગાડા.
એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બાસી બાસી ત્યાસી બારા પંચ્યાસી ત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું બાર એકાણું રૂપિયા એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બાણું ને ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને ત્રણ વાર.
એક મિનિટ ઊભા રહેજો સાહેબ, બસો નીચેનો માલ નથી. એક મિનિટ ઊભા રહેજો.